ભગવાન જગન્નાથજીની 2024માં રથયાત્રામાં મજબૂત કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાહેર અપીલ કરવામાં આવી હતી અને રથયાત્રાના રૂટ ઉપર દુકાનદારો એસોસિએશન તેમજ સોસાયટીના પ્રતિનિધિઓ દ્વારા હાઈ ક્વોલિટીના કેમેરા જન ભાગીદારીથી લગાવવા અપીલ કરવામાં આવી હતી અને CCTV કેમેરા જાહેર સલામતી અધિનિયમ 2022 નિયમો મુજબ લગાવવાની અપીલ પણ કરવામાં આવી.
ગુજરાત જાહેર સલામતી અમલીકરણ અધિનિયમ ઓગસ્ટ 2022થી ગુજરાત રાજ્યમાં અમલમાં છે. આ કાયદાની જોગવાઈ મુજબ કોઈ એક જગ્યાએ 1000થી વધારે માણસો જ્યાં ભેગા થઈ શકતા હોય તેમજ દિવસ દરમિયાન 24 કલાક દરમિયાન જે જગ્યાએ 1000થી વધારે માણસોની અવરજવર હોય એવા વિસ્તારમાં ઉચ્ચ ક્વોલિટીના CCTV તમામ રહેણાંક વિસ્તાર તેમજ વેપાર ધંધા વ્યવસાયના વિસ્તારોમાં લગાવવાની આ કાયદામાં જોગવાઈ છે. આ કાયદાના અમલીકરણ માટે તેમજ પ્રાથમિક તબક્કામાં આ કાયદાનું અમલીકરણ રથયાત્રાના સમગ્ર રૂટ પર કરવાના આશયથી હાલમાં ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરના દ્વારા CCTV safety project હાથ ધરવામાં આવેલ છે અને અમદાવાદ શહેરના તમામ નાગરિકોને આ કાયદાનું અમલીકરણ થાય એ માટે કાયદા મુજબ ઉચ્ચ ક્વોલિટીના CCTV પોતાના રહેણાંકના તેમજ ધંધા વેપારની જગ્યાઓએ લગાવવા માટે તાત્કાલિક ધોરણે અનુરોધ કરવામાં આવે છે. CCTV safety પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર જનતાની સલામતી તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને અસામાજિક તત્વો પર નજર રાખવાનો આશય રહેલો છે.
આમ જોઈએ તો સાયક્લોન, વાવાઝોડા જેવા